નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા તાંદલજા ખાતે 6 જેટલા યુગલનો પહેલો સમૂહ નિકાહનું આયોજન યોજાયું. સલમાન અશરફ ચેરિટેબલ ટ્રસ્ટ અને તાંદલજાના મૌલાના યુવાનો અને આગેવાનોના સહયોગથી પહેલો સમૂહ નિકાહ સફળ થયો. આ સમૂહ નિકાહમાં ખાસ ઉપસ્થિત સૈયદ મુહમ્મદ સલમાન અશરફ સાહેબ અશરફી અલ જિલાની સજ્જાદ નશીન નાઓએ હાજરી આપી હતી અને દુવા પ્રાર્થના કરવામાં આવી હતી. લગ્ન કરનાર યુગલોને નિકાહમાં બાંધવામાં આવ્યા હતા અને સલમાન અશરફ ટ્રસ્ટ અને દાતાઓના સહયોગથી દાન આપવામાં આવ્યું હતું તેમજ જમણવાર પણ રાખવામાં આવ્યો હતો. સમાજમાંથી દહેજ પ્રથા દૂર કરી સાદગીથી લગ્ન થાય તેમ સૈયદ મોહમ્મદ સલમાન અશરફ સાહેબ દ્વારા જણાવ્યું હતું. કાર્યક્રમમાં તાંદલજાના મૌલાનાઓ, ટ્રસ્ટીઓ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત હતા. અતિથિ રૂપે મહેમાનો માંગ જેપી પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવસિંહ સગર સાહેબે ખાસ ઉપસ્થિતિ રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
હોય, નવરાત્રિ હોય, તમામ તહેવારમાં અમારા
اللهم ألف بين قلوبهم كما ألفت بين سيدنا محمد مصطفى صلى الله عليه وسلم وسيدة خديجة الكبرى عليهم السلام. मलिका बादशाह करीमा कारसाजा बंदा नवाजा बेनियाजा परवरदिगारा। से पहले तो मैं मुबारकबाद देना चाहता हूँ।
पीछे भी जो हजरात इधर उधर खड़े हैं।
અશરફ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે એ બહુ તારીફવાળું છે, એટલા માટે કે લોકો પાસે આપણે અહીંયા જોઈએ છે તાંદલજામાં લોકો પાસે કરોડો દરેક પાસે રૂપિયા છે. જો એ ધારે તો આવા 50 સમૂહ લગ્ન કરી શકે, પણ જે આ ટ્રસ્ટ દ્વારા જે કર્યું છે એ કાબિલે તારીફ છે. એમાં ધર્મગુરુ શ્રી બધા જે અહીંયા આપણા વિસ્તારના જે ધર્મગુરુ શ્રી છે, લોકો પાસે લોકોને એક દિલમાં લાગણી હોવી જોઈએ કે કોઈ બીજા આપણા સમાજ જે છે, સમાજથી માણસ છે એ સમાજથી બનેલો છે. હું કંઈ છું તો મારા સમાજથી છું, તમે કંઈ છો તો તમારા સમાજ, તો તમારે તમારા સમાજને કંઈ આપવું જોઈએ. તમે જે સ્ટેજ ઉપર પહોંચો છો, તમે તમારી ભૂતકાળ નહીં ભૂલો. તમે ભૂતકાળમાં એક મજૂરી કરતા હતા, ધીમે ધીમે તમે આગળ આવ્યા, મોટા બિલ્ડર થાવ, તો તમને આગળ લાવવામાં તમારા સમાજ લાવ્યો છે. તમે તો તમારે તમારા સમાજ માટે થઈને આવા પ્રસંગો જે આપણે ટ્રસ્ટ કરે છે, સલમાન અશરફ ટ્રસ્ટ, એ આપણે કરવું જોઈએ સાથે મળીને. આપણામાં જે કંઈ હોય, જે કંઈ ઉપરવાળાએ આપ્યું છે એ ટ્રસ્ટને આપવું જોઈએ અને ટ્રસ્ટ આવા નવા નવા આયોજન કરે, જે આપણા સમાજમાં જે લોકોની પરિસ્થિતિ સારી નથી. હવે તમે વિચાર કરો, કોઈ માણસને 5,000ની પણ વસ્તુ લેવી હોય હાલના સંજોગોમાં તો કેટલી તકલીફ પડે. હવે એના લગ્ન એ માણસની એક જરૂરિયાત છે, એ પોતે થોડોક સામાન માટે બંને પક્ષ લગ્ન નથી કરી શકતા, તો આવા ટ્રસ્ટ છે, ધર્મગુરુઓ છે અને આવા આગેવાનો છે, એ લોકો 51,000ની વસ્તુ તમને ખાલી આપે છે ટ્રસ્ટ દ્વારા, તિજોરી, કબાટ કે જે કંઈ હોય. બીજું, 50 માણસોને તમે બહાર હોટલમાં જમવા લઈ જાઓ તો 50,000 રૂપિયા થાય, કહેવાનો મતલબ. તો બંને પક્ષ તરફથી 50-50 માણસોને અહીંયા જમાડે છે, એ એક ટ્રસ્ટ છે. હવે તમારે આ ટ્રસ્ટનું ક્યારે પણ અહેસાન નહીં ભૂલવું જોઈએ અને સમાજ, જે તમારો સમાજ છે એનું અહેસાન એટલા માટે નહીં ભૂલવું જોઈએ કે શાદી છે એક ધર્મનું બંધન છે, એ બંધનમાં તમને લોકોને બાંધે છે અને એ ઉપરવાળાને તમને અહીંથી દુઆ કરે છે. દરેક પ્રકારની દુઆ બધા જે ધર્મગુરુઓ છે એ એમની દુઆથી તમારો સંસાર, મતલબ કે તમારી ઘર ગૃહસ્થી સારી ચાલે એ માટે અહીંથી દુઆ થાય છે.